ભાઈકાકા યુનિવર્સિટી કરમસદ ખાતે આજે સવારે અગિયાર વાગ્યાના અરસામાં વેમેઈડ ઈન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ સાયન્સિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાઈકાકા યુનિવર્સિટી કરમસદ ખાતે સાત જાન્યુઆરીના રોજ વેમેઈડ ઈન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ સાયન્સિસનું ઉદ્ઘાટન ડૉક્ટર ભીખુભાઈ સી પટેલ અને ડૉક્ટર વિજયકુમાર સી પટેલ ઓબીઈ, વેમેડ ગ્રુપના શાંતા ફાઉન્ડેશન યુકેના સ્થાપકના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમનો પરિવાર પણ હાજર રહ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ સંજયભાઈ પટેલ તથા અતિથિ વિશેષ તરીકે અનુપમ મિશન મોગરીના ગુરુહરિ સંત ભગવંત સાહેબ દાદા હાજર રહ્યા હતા.
આજે સવારના અમારી નર્સિંગ કોલેજના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન પ્રસંગે સંજયભાઈ પટેલ, જે ભાજપના આણંદ ડિસ્ટ્રિક્ટના પ્રેસિડેન્ટ છે, એઓ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા. અનુપમ મિશનના શ્રી જસભાઈ સાહેબ અ, અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા. અમારા દાતા લંડનથી આવેલા શ્રી વિજયભાઈ અને ભીખુભાઈ, જેમણે આ ઇન્સ્ટિટ્યૂટ માટે આઠ કરોડનું માતબર ડોનેશન આપ્યું, તેઓ એમના કુટુંબીજનો અને એમના મિત્ર મંડળ સહિત આભાર અ, અહીંયા હાજર રહ્યા. એ બદલ હું સૌનો આભાર માનું છું. અમારે ઘણા વખતથી નર્સિંગ મેડિકલ કાઉન્સિલની રિક્વાયરમેન્ટ પ્રમાણે આ એડિશનલ બિલ્ડિંગની જરૂરિયાત હતી, તો એ ધ્યાનમાં રાખી અને આગળની રિક્વાયરમેન્ટ ધ્યાનમાં રાખીને અમે આ બિલ્ડિંગનું આયોજન કર્યું છે. તો આવતા વર્ષથી જે અમે ચાલીસ સ્ટુડન્ટ એડમિટ કરતા હતા એને બદલે અમે સો સ્ટુડન્ટ એડમિટ કરી શકશું. આ સંસ્થા સાયન્સની જે ઉદ્ઘાટન થયું છે આજે, એમાં બીજું એક સોપાન એડ થયું છે કે મુંબઈની એક ફાઇનાન્સ કંપનીએ અમારી નર્સિંગ કોલેજ, આપણું ફિઝિયોથેરાપી કોલેજ અને એલપી પટેલ ટેકનિકલ કોર્સિસમાં સ્ટુડન્ટ્સ જેની નીડ હોય એને પચાસ ટકા સુધીની ફીનું મદદ કરવા નક્કી કર્યું અને એ પેટે ચાર વર્ષનું કમિટમેન્ટ આપ્યું છે અને આ વર્ષના નાઇન્ટી થ્રી લેક્સ એ લોકોએ ઓલરેડી ફાળવી દીધા છે. તો આ રીતે બી અમારા જે નીડી સ્ટુડન્ટ્સ છે એમને ઘણો ફાયદો થશે અને એ ઇનડાયરેક્ટલી અમારી ઇન્સ્ટિટ્યૂટ માટે બી એ એક ગૌરવની લાગણી છે. તો આપ સૌ આ જે અમારી આજના ઉદ્ઘાટનમાં બધા જે હાજર રહ્યા, અ, ભીખુભાઈ જે ચારોતર વિદ્યા મંડળના ચેરમેન, અમારા રવિભાઈ જે અમેરિકાના અમારા ટ્રસ્ટના ચેરમેન છે, બીજા અન્ય અ, ઉપસ્થિત મહેમાનો અને અમારા સ્ટુડન્ટ્સ, ટીચર્સ, ડૉક્ટર્સ, આપ સૌને મારો આભાર. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।